છેલ્લા એક મહિનાથી અવિરત વરસાદને કારણે હાલત કફોડી. ભારે વરસાદથી પાકને નુકસાન થતા શાકભાજીના ભાવ બમણા થઈ ગયા છે. ત્યારે ફ્લાવર 50, મરચા 110, ટામેટા 40 તો રીંગણ 70 રૂપિયા કિલો. ગુજરાતમાં મહારાષ્ટ્રમાં અતિવૃષ્ટિ જેવી સ્થિતિથી સુરતના એપીએમસીમાં આવક ઘટી ગઈ. સુરત શહેરમાં શાકભાજીના ભાવ બમણાથી થઈ ગયા છે. એક મહિના પહેલા શહેરના બજારોમાં મરચાના ભાવ કિલો દીઠ 50થી 70 રૂપિયા હતા, જે હાલમાં 110થી 120 રૂપિયા. ફ્લાવરના ભાવ 20થી 30 રૂપિયા, જે હાલમાં 50થી 60 રૂપિયા. ટામેટાના ભાવ 30થી 40 રૂપિયા, જે 40થી 50 રૂપિયા થઈ ગયા છે. ત્યારે ગુજરાત અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થયો છે, જેના કારણે શાકભાજીની ખેતીના પાકને નુકસાન થયું હોવાથી સુરત એપીએમસીમાં શાકભાજીની આવકમાં ઘટાડો થયો. એપીએમસીના ડિરેક્ટર બાબુ શેખે કહ્યું કે છેલ્લા એક મહિનાથી અવિરત વરસાદને કારણે વિવિધ શાકભાજીના પાકોને નુકસાન થયું છે, જેના કારણે શાકભાજીની આવક નોંધપાત્ર રૂપ ઘટી ગઈ છે. સુરત એપીએમસી સમગ્ર ગુજરાત, મહારાષ્ટ્રમાંથી શાકભાજી આવે છે, પરંતુ વરસાદને કારણે શાકભાજીના પાકને નુકસાન થયું હોવાથી શાકભાજીની આવકમાં ઘટાડો થાય છે, જેથી ભાવમાં વધારો નોંધાઈ રહ્યો છે.
બાબુ શેખ, શાકભાજીના જથ્થાબંધ વેપારી, સરદાર માર્કેટ, સુરત. જે છેલ્લા એક મહિનાથી અવિરત વરસાદ વરસી રહ્યો છે, એના કારણથી શાકભાજીના પાકોમાં મોટા પાયે નુકસાન થયું છે. અને જે વરસાદની આ વખતે પેટર્ન છે, કારણ કે ખેડૂતોને વચ્ચે સમય જ નથી આપતો, જેને વરાપ કહેવામાં આવે છે, એટલે નવા શાકભાજીનું વાવેતર કરવાનું પણ અત્યારે ચાન્સ નથી મળતું. એ કારણોથી અમારી માર્કેટ યાર્ડોમાં માલની આવકમાં ઘણો ઘટાડો થયો છે. આમ જોવા જઈએ તો 30% સુધીની આજની તારીખમાં અમારે શાકભાજીના જથ્થામાં ઘટાડો થયો છે. એ કારણથી અત્યારે ભાવોમાં પુષ્કળ પ્રમાણમાં વધારા થયા છે. અને ખાસ કરીને એવી શાકભાજી કે જે પાણીમાં ટકતી જ નથી, એવી શાકભાજીઓમાં મોટા પાયે ભાવ વધારો થયો છે. અને જે મહારાષ્ટ્ર અને ગુજરાત, સૌરાષ્ટ્ર હોય કે દક્ષિણ ગુજરાત હોય કે મહારાષ્ટ્ર હોય, આ જે શાકભાજી પકવતા વિસ્તારોમાં ભારે વરસાદ થઈ રહ્યો છે, એ કારણથી પણ શાકભાજીના ભાવોમાં વધારો થયો છે. અને જે શાકભાજી વરસાદના પાણીમાં નથી ટકતા, કોબીજ, ફ્લાવર, મરચાં, ગુવાર, તુવેર, ચોળી, રીંગણ, આ શાકભાજીઓમાં 30થી 40% રૂપિયા સુધીનો વધારો થયો છે. હજુ વરસાદ જો પોરો ખાશે અને નવા શાકભાજીનું વાવેતર ખેડૂતોને સમય મળશે અને શાકભાજીનું વાવેતર કરશે, નવી શાકભાજી બજારોમાં ઠલવાશે, ત્યારે બજારો અંકુશમાં આવશે.
Bureau report, Janadesh news.